હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે ગામડેથી આવી ગયા છીએ ને બધા થાકેલા થાકેલા હતા, તો મસ્ત મજાની ઊંઘ થઈ ગઈ છે. અને આજે કપડાય ઢગલો છે, કારણ કે એના આગલા દિવસે છે ને હું લગ્નમાં ગઈ હતી ને તો ઓલરેડી એના બે જોડી હતા, પછી નાઇટ ડ્રેસ પહેર્યા હોય, પછી કાલે જે કપડાં પહેર્યા હોય, એટલે ત્રણ ચાર જોડી એક એક જણાના કપડાં છે. તો આજે મશીનમાં તો મને લાગે છે બે ત્રણ ઘાણ થાય, તો મશીનમાં હજી પહેલો ઘાણ આપણે નાખી દીધો છે. તો અત્યારે જો આપણે રૂમ ને બધું સાફ સૂફ કરી છીએ અને રૂમ મારે છે ને બધી વસ્તુ એમનેમ પડી હતી, કારણ કે આને પેલા લગ્નમાં ગયા હતા ને તો ત્યારે તે મેં ઉતાવળમાં છે ને બધાય નવા ડ્રેસ કાઢ્યા હતા. એટલે લાઈક નવા નહીં પણ મારા સગાઈના ને એ બધા ડ્રેસ છે ને મેં કાઢ્યા હતા, પણ મારા સગાઈને ઓલરેડી 4 વર્ષ જેવું થઈ ગયું છે, તો હવે ડ્રેસ તો મને થાય એમ નથી. પણ હવે તોય આપણે જોઈ લઈએ, છેલ્લી સિલાઈ લગાડી દઈએ, જો થાય તો આપણે ઇન ફ્યુચર પહેરશું, બાકી અધરવાઇઝ આપણે કોઈકને આપી દઈશું આપણે નવા ડ્રેસ. એટલે એ બધી વસ્તુ બધું જો મૂકી દીધું છે અને કચરા પોતું એવું બધું કરી નાખ્યું છે, રૂમ સાફ સુફ કરી છે. એક તો પેલા લગ્નમાં હતા અને પછી ગામડે ગયા, એટલે રૂમ તો આપણે એવી જ પડી હતી. લાઈક બધી વસ્તુ જેમ તેમ મેં મૂકી દીધી હતી, બધી મેં કીધું ગોઠવી નાખી, નકર જો એમને પડી રહે ને તો પછી પડી જ રહે.
જો ભાઈ પાછા આપણે તૈયાર થઈ ગયા છે. તમને એમ થાય કેમ નકરા તૈયાર થાય છે, પણ આજે આપણે જઈએ છીએ હંગરીટો ફૂડ ફેસ્ટિવલમાં. હવે હું તો પેલા કોઈ દિવસ ફેસ્ટિવલમાં એમાં ગયો નથી, કારણ કે વર્ષના એન્ડમાં છેલ્લા 5 દિવસ હોય ને 25 તારીખથી લઈને 31 તારીખ સુધી અમદાવાદમાં પાર્ટી ફેસ્ટિવલ એવું બધું ચાલતું હોય. તો અત્યારે અમે બધા ફ્રેન્ડે નક્કી કર્યું છે, અહીંયા ઘરેથી લગભગ 25-30 કિલોમીટર જેવું થાય છે હંગરીટો ફૂડ ફેસ્ટ, તો ત્યાં જઈએ. કોન્સર્ટ ને એવું બધું હોય છે, સિંગર હોય યા તો કોઈ બી ફની વસ્તુ ચાલતી હોય અને ફૂડ ફેસ્ટ ને એવું બધું છે, એટલે આજે એક્સપ્લોર કરીએ. બીજું હું જો ભાઈ જવા માટે આપણે નીકળી ગયા છે અને આપણી સાથે કોણ કોણ છે તમને બતાવો. જો ભાઈ જીગર ડિયોરા ઇન the car છે ભાઈ, મોજે મોજ છે, નવા વરાજાની જેમ ગુલાબી શર્ટ પહેરીને આવી ગયો છે ભાઈ. જો ભાઈ કિંજલ છે, કેમ છે કિંજલ, મજામાં?
મજામાં.
મોજે મોજ. અને આ અમારા છે ઘરવાળા.
ઘરવાળી છું હું નીરવની, અને મારા સ્વેટર છે મારા બે માણાના.
સ્વેટર ક્યાં બતાવવાની જરૂર હતી?
એટલે કોણ કોણ છે તો આપણા સ્વેટર આપણે હારે આવ્યા છે, તો એને બતાવવા જ પડે ને. લ્યો.
હા એવું છે, કારણ કે ભાઈ રિટર્નમાં અમારે જ ભાઈ એક્ટિવા લઈને જ જવાનું છે. જીગા તું તો અમને એક જગ્યાએ ઉતાર દે, જાઓ હવે. જો ભાઈ અત્યારે જઈએ છે, ક્યારે પહોંચીએ નક્કી નહીં. જો ભાઈ અમે કાર પાર્કિંગ કરી દીધું છે અને હંગરીટોમાં જો પહોંચી ગયા છે. દેવાણી સરે અમને અંદર એન્ટ્રી અપાઈ દીધી છે, કારણ કે દેવાણી સર આ હંગરીટોના સ્પોન્સર છે. જુનૂન ટ્રેકિંગ કા
બહુ મસ્ત છે એ તો કે.
બહુ પૈસા ખર્ચ્યા છે સ્પોન્સરશીપમાં ભાઈ, કરોડો રૂપિયા.
ભાઈ સ્પોન્સરશિપ આપીએ.
હે જો ભાઈ અંદર પહોંચી ગયા, લાઇટિંગ વાઇટિંગ જોરદાર છે. ઓય જીગા આટલા લાઇટિંગ તું કાળો દેખા માર દે ભાઈ. બે બોક્સ આનામાં સેટ કરાય સ્પેશિયલ.
સ્પેશિયલ ફોક સામે મૂકવો પડે.
અંધારું હોય કે અજવાળું હોય, આ છોકરાઓને નકરી છે છોકરીઓ જ દેખાય, બીજું કાંઈ નહીં દેખાય. વાઈફ તો દેખાય જ નહીં હાવ.
હું તો વાઈફ આમ જ જોઉં છું.
રેવા દો, પણ બીજાની વાઈફ એમ કે.
આ જીગા તું અહીંયા વાઈફ આમ જ જોશો ને? હે જીગા અહીંયા વાઈફ આમ જ જોશો ને?
અરે અહીંયા જમવાનું બધું કેવું બહુ સરસ.
પણ તારી વાઈફ અહીંયા છે, બીજાની વાઈફ માં હું જોશો તું?
જો ભાઈ, અમે હંગરીટોમાં આવી ગયા છીએ અને આ બાજુ જો બધા સો ને એવું બધું થાય છે અને બધાય તમને દેખાય જો અલગ અલગ ફૂડ સ્ટોલ ને એવું બધું છે. અને અહીંયા અમારા ફ્રેન્ડનો સ્ટોલ છે, જુઓ ભાઈ, જુનૂન ટ્રેકિંગ એન્ડ હોલિડેઝ. અને આ રહ્યા દેવાણી સર, જુઓ ભાઈ. એટલે કાંઈ બી ઇન્ક્વાયરી ને એ બધું હોય ને તો આ લોકો અહીંયા કરી શકે. અને ઘણું બધું છે જો અલગ અલગ જાતનું હંગરીટોમાં. જો અહીંયા છે ને અલગ અલગ ફૂડના જો આ બધા સ્ટોલ છે, બધી આઈટમ તને મળી જશે. જો અહીંયા બધું ફ્રૂટનો આખો સ્ટોલ છે, બધા પ્રકારના ફ્રૂટની ડીશ મળે. આ બાજુ સ્મૂધી ને એવું બધું છે. જો ભાઈ, જો સૌથી પહેલા છે ને જાડોએ મગાવી છે આલુ ટિક્કી ચાટ અને જો એની ફેવરિટ છે. અને અમે મગાવ્યું છે ધ ચાટ કાફેમાં, જો સ્ટોલનું નામ એ લખ્યું છે. જો ભાઈ, સેકન્ડ ડીશ અમે મગાવી છે બંને બાસ્કેટ ચાટ અને જોવામાં ડિલિશિયસ લાગે છે. હવે આપણે મગાવ્યા છે બટેકા ભૂંગળા. અમે જો વિધાઉટ ઓનિયન, કારણ કે આ ઓનિયન નથી ખાતી. અને આ બેનું ખબર નહીં, લગભગ કિંજલ તમે ઓનિયન ખાવ છો, આ ખાય છે, આ નથી ખાતો. એટલે જો ઓનિયન વાળા મગાવ્યા છે, ક્યારેક ક્યારેક એને હાલી જાય એટલે વાંધો નહીં આવે. હાલો બટેકા ભૂંગળા ખાવા માટે. જો અત્યારે આપણે આવી ગયા છે ડેઝર્ટ સેક્શનમાં અને આપણે મગાવી છે સ્ટ્રોબેરી ચોકલેટ. જો અલગ અલગ જાતની અહીંયા છે, આપણે આ વાળું મગાવ્યું છે. બાકી સ્ટ્રોબેરીને લઈને ચોકલેટ સાથે જો અલગ અલગ કેટલી બધી આઈટમ છે. અને હાલમાં સ્ટ્રોબેરી ને ચોકલેટ જો બધું ટ્રેન્ડમાં એટલું ચાલે, આપણે આ મગાવ્યું છે. જો ભાઈ, આપણે મગાવી લીધું છે strawberry with berry bliss chocolate અને માથે આઈસ્ક્રીમ ને એવું બધું છે. એટલે હવે ટ્રાય કરીએ કેવું છે.
તો આ સ્ટ્રોબેરી વિથ બ્લિસ ચોકલેટ હતું ને એ બહુ એટલે બહુ મસ્ત હતું. એટલે હવે આપણે ફરીથી ખાવા આવશું, મને બહુ ભાવ્યું. તો અહીંયા જો બધી શોપ છે, ઇયરિંગ્સ ને નેકલેસ ને બધી વસ્તુ એટલી યુનિક છે ને, અને બધું ગમી જાય છે, પણ આપણે કાંઈ જરૂર નથી, પણ તોય બધી વસ્તુ જોઈને લેવાની ઈચ્છા થઈ જાય છે. અને આ બે જો અહીંયા ઊભા રહી ગયા છે, કારણ કે આ લોકોને ઇન્ટરેસ્ટ નથી, કારણ કે અમે બધી ટાઈમ બગાડીને, તો કે અમે બે અહીંયા ઊભા છીએ અને હું ને કિંજલ બંને છે શોપિંગ કરવા નીકળ્યા છીએ. કાંઈક લેવું તો તમને બતાવશું.
જો ભાઈ, લેડીઝ છે ને આ એરિયામાં કરી જાય ને પછી તમને ક્યાંય એટલે ક્યાંય દેખાય જ નહીં, કારણ કે બધાય જો ભાઈ શોપિંગના સ્ટોલ લાગેલા છે. અને જાડુની જો આ બાજુ જો બધા સ્ટોલે આટો મારે છે.
Once again, the one and only. Everyone put your hands together for the one and only Kinjal Dave.
ઉતારો ને ભવ પાર મારી માવડી છે મજધાર મારી માવડી, ઉતારો ને ભવ પાર.
જો અત્યારે કોહટના છે ને અમે સ્ટોલ પાસે ઊભા છે અને આ લોકો જો એમના ઓનર રહ્યા અને આપણા વિડીયો જોવે છે, એટલે જાડુને જો ગિફ્ટ આપી છે. અને આ લોકો બધા વિડીયો જોવે છે, એ લોકો કે રીલ ચાલુ કરજો, કોમેડી વિડીયો મિસ કરીએ છે. એટલે જો હંગરીટોમાં આવો ને તો અહીંયા મુલાકાત લેજો, આ લોકોનું કલેક્શન મસ્ત છે. જો ભાઈ ગરમા ગરમ અમે ભજીયા મગાવ્યા છે, મિક્સ ભજીયા અને સાથે ચટણી, અને ભાઈ અંદરથી છાશ આવે છે. અને બધા જો ઠંડીમાં બહાર બેઠા છે, કારણ કે ગરમ ગરમ જો ભાઈ ભજીયા ખાવાની મજા આવે ઠંડી. જો ભાઈ પાછા આપણે કારમાંથી એક્ટિવામાં આવી ગયા છે, કારણ કે એક્ટિવા રસ્તામાં મૂકી દીધી હતી અને પછી બધા કારમાં ગયા હતા. અને હવે આપણે જવાનું છે ઘરે અને સ્વેટર પહેરી લીધા છે, કારણ કે હારે લઈ લીધા હતા, કારમાં મૂક્યા હતા. પણ ઠંડી આજ છે નહીં બિલકુલ, નકર એવું લાગતું હતું કે આવી રીતે વાત ન કરીએ કેટલી ઠંડી હોય. પણ જાડું અમદાવાદમાં ઠંડી ઓછી છે કા?
હા, અમે પણ તો સ્વેટર લઈ લીધા હતા એટલે પહેરી લીધા. જો
કાંઈ નહીં, હાલો હવે જઈએ ઘરે અને પછી વધુ ડિટેલ તમને ત્યાં બતાવીએ. અને જાડુને ત્યાંથી ગિફ્ટ મળ્યું છે હંગરીટોમાંથી, એ બી તમને બતાવીએ.
તો અત્યારે વાગ્યો છે 1:30 અને અમે હંગરીટોમાંથી છે ને 1 વાગે જ આવી ગયા હતા. અને પણ પછી આપણે કપડાનો ઢગલો હતો એટલે હંકેલીને બધું આપણે જો અત્યારે મૂકી દીધું છે. અને ન્યા કોહટમાંથી છે ને આપણને જો ગિફ્ટ આપી છે, કારણ કે એ લોકો આપણા રેગ્યુલર વ્લોગ ને બધું જોતા ને એટલે જો આપણને આ બે ટી શર્ટ આપ્યા છે, એક મારું છે અને એક નીરવનું છે. મારી પાસે આમે છે ને એક કોઈ કપલ ટી શર્ટ નહોતા, તો હવે ફાઇનલી થઈ ગયા છે. નીરવને છે ને આવી કપલ બધી વસ્તુ લેવી ઓછી ગમે એટલે અમે ક્યારે નહોતા લીધા, તો હવે ફાઇનલી આપણે આ બે ક્યાંક પહેરીને જાહું, બરોબર ને Nirav?
ડન છે. અને આ કોહટવાળાને ભાઈ બિગ thank you, જો આ વિડીયો જોતા હોય તો,
હા, thank you so much. અને કલર એ બહુ મસ્ત આપ્યો છે,
અને આવી સુંદર ગિફ્ટ આપીના માટે કા.
Thank you.
જો ભાઈ કપલ ટી શર્ટ પહેરીને કપલ તૈયાર થઈ ગયું છે. અને આજે હંગરીટોમાં ગયા હતા અને તમને ત્યાંનો એક્સપિરિયન્સ કહી દઉં. એક તો કિંજલ દવે જે સિંગર છે એ આવ્યા હતા ત્યાં અને બહુ મજા કરાવી જોરદાર. એમણે શું કહેવાય ગીત ગાયા, અલગ અલગ વેસ્ટર્ન ગયા, gujarati ગયા, ઇંગ્લિશ ગયા, અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. હિન્દી ફિલ્મના પણ ગયા હતા.
અને સૌથી વધુ મજા ગરબામાં આવી ને, ગરબા ગાયા, ગરબા બધા આમ તાલ તાલથી ગરબા ગાવા મળ્યા હતા અમુક લોકો તો,
એટલે જે ગરબાવાળા સોંગ હોય ને જે આપણા ફેવરેટ હોય ગુજરાતીઓના, એમાં બહુ મજા આવી ગઈ. અને ઘણાય સિંગર હતા, કિંજલ દવે પહેલાં પણ અમુક અમુક સિંગર હતા.
બધાએ મસ્ત ગયા હતા ગીત.
હા, બધાએ જોરદાર ગયા. અમાર સિવાય ટૂંકમાં બધાએ સારા ગયા હતા. અમે જે ઓડિયન્સ હતી એ લોકો બહુ ગંદા ગયા હતા. જો કે
અને સૌથી વધુ પણ નીરવ, મને ખબર તને શેમાં મજા આવી હશે.
એમ કે છોકરી જવા મજા નહીં, એમાં એવો.
તો તને એમાં જ મજા આવી હશે. બધી છોકરીએ કપડાં એટલા મસ્ત પહેર્યા હતા. આજ જો કે ઓછી ઠંડી હતી પણ તોય બધા મને લાગે વધારે ઠંડી હોય ને તો એટલા શોર્ટ્સ કપડાં પહેરતા જ હશે બધી છોકરીઓ. એમ કે છોકરીઓને ફેશનમાં છે ને ઠંડી ન લાગે, બાકી બધી વસ્તુમાં લાગે.
અને જે એરિયામાં અમદાવાદમાં ખાસ કરીને હતું ને, એટલે કે બોપલ સાઈડ, ગોતા કે એ બાજુ, એટલે ત્યાં અમે સિટી સાઈડ છે, એટલે ત્યાં ટૂંકમાં છોકરીઓને છે ને ફેશનમાં કેવું ન પડે, કારણ કે one of the best fashion અમદાવાદની ત્યાં જોવા મળે. અને આમે કોન્સર્ટ હતો એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ. હું તો પહેલી વાર કિંજલ દવેના કોન્સર્ટમાં ગયો, પણ મોજ કરાવી દીધી, કારણ કે સાઉન્ડની એનર્જી જેવી હેવી હોય ને.
એટલે તમે થાક ન લાગે, તમને એમ જ થાય કે આપણને આવડતો હોય ડિસ્કો, ન આવડતો હોય તો ડાન્સ કર્યા જ રાખીએ એવું લાગે.
એટલે આજનો અમારો હંગ્રીટોમાં અને ખાસ કરીને કિંજલ દવેના કોન્સર્ટમાં આવો અનુભવ રહ્યો. અને ફૂડ ફેસ્ટિવલ એટલે સ્ટોલ તો ફૂડના બહુ હોય, એટલે ઘણી વસ્તુ ટ્રાય કરી. અને આ
આપણે જે ખાધું ને ઓલું સ્ટ્રોબેરીનું હતું, બીબીસી કહેતા હતા એને, બીબીસી એવું એનું શોર્ટ ફોર્મ હતું, બ્લીસ એન્ડ ચોકલેટ કે એવું કાંઈક હતું, પણ એ રીતે ટેસ્ટમાં બહુ જોરદાર હતું.
ચોકલેટ, હા.
તો Nirav છે ને કોન્સર્ટના બધા વિડીયો ઉતાર્યા હતા ને જો મમ્મીને બતાવે છે. મમ્મી, એમાં સૌથી અવાજ કોનો સારો લાગ્યો તમને?
હા, કે કોના તારો ને કોનો Nirav નો થઈ.
હા, Nirav એ નહોતું ગાયું, મેં ગાયું હતું અને બાકી સિંગરે ગાયું હતું. કોનો અવાજ સારો લાગ્યો?
તારો સંભળાતો હતો અવાજ.
એટલે મમ્મીને જો મારો અવાજ સારો લાગ્યો. Nirav, હવે હું સિંગર બની જાઉં?
તું સિંગર બન તો કોન્સર્ટમાં ખાલી તું એકલી જ હોય, બીજું કોઈ ન હોય.
હું એકલી ન હોય, બીજા બધા આવે ને તો બિચારા ભાગી જાય.
હા, એ ડાયલોગ.
ટૂંકમાં હું જ મમ્મી એવું કરીએ કે બધાને પેલા અંદર આવવા દઈએ, પછી આ ગાય અને પછી દરવાજો બંધ કરી દે.
હા, એમને તમારે જવાના પૈસા લેવાના, આ તો વધારે સારું, એટલે એમાં તો પૈસા આપી જ દે.
પણ આવા તો જોઈ તો જવાન પૈસા લઈ.
એ વાત સાચી છે. તો કાંઈ નહીં, હાલો આપણે આ પ્લાન કેન્સલ કરી નાખી સિંગરનો. તો 11:30 થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે વિચાર્યું છે કે બપોરની રસોઈમાં દૂધી દાળનું શાક અને રોટલી બનાવશું. મેં બીજું હોતાનું વિચાર્યું હતું, મેં કીધું શાક ચાપડીનું શાક અને ભાખરી બનાવશું, કાં તો અડદની દાળ અને ભાખરી બનાવશું, કારણ કે આ ચોળીને ખાવાની બહુ ઈચ્છા હતી. પણ પછી કીધું કાંઈ નહીં, હાલો આજે દૂધી દાળનું શાક બનાવી નાખીએ, કારણ કે અમુક લોકોને ભાખરીને હું ચોળીને નહોતી ખાવું. તો મેં તો કાંઈ નહીં, મને તો દૂધી દાળનું શાક ને રોટલી ભાવે છે, પણ આજ શાક રોટલી જ ખાવા હતા, એટલે આપણે શાક રોટલી આજ બનાવવાના છે. અને હમણાં જો બહાર ગયા હતા ને તો જો આપણે છે ને મંગળસૂત્ર પહેર્યું હતું અને બુટ્ટી મેં પહેરી હતી, પણ બુટ્ટી ખબર નહીં પાછળથી પેચ હોય ને અહીંયાથી પાછળનું બહુ છે ને આપણે હુઈને ત્યારે બહુ દાંડલા વાગતા હતા અહીંયા, એટલે કાલ રાતે જ આપણે કાઢી નાખી છે. તો હવે નાની નાની બુટ્ટી પહેરી લેવું, કારણ કે એ બુટ્ટી બહુ મોટી મેં પહેરી હતી. લાઈક હું 10મામાં ભણતી કે પહેલામાં ભણતી ને ત્યારની મારી બુટ્ટી છે સોનાની, પણ મેં કાલ પહેરી હતી, પણ હવે પાછી કાઢી નાખી છે. થોડોક ટાઈમ થાય ને ત્યારે પાછી પહેરશું, પણ બહુ વાગે છે હું ત્યારે. તો જો જૂની બુટ્ટીની વાત કરતી હતી ને તો મારી જૂની બુટ્ટી જો આ ટાઈપની છે. ડિઝાઇન જો કે થોડી ઘણી જૂની લાગે છે અને એટલી બધી જૂની લાગતી નથી. અને આની નીચે છે ને ઘૂઘરી હતી, પણ મેં એ ઘૂઘરી ખોઈ નાખી છે, એટલે પછી એકમાંથી કઢાવીને જો આવી રીતે બે બુટ્ટી કરી નાખી. તો હું નાની હતી ને ત્યારથી છે ને મને ઇયરિંગ્સ તો પહેલેથી જ બહુ શોખ. મારી પાસે ખોટી બુટ્ટી એટલી બધી હશે અને સોનાની બુટ્ટી એટલી બધી હશે. જ્યારે હું મારા પપ્પાના ઘરે હતી ને તો ન્યાય મારી પાસે સોનાની 3-4 બુટ્ટી હતી અને અહીંયા એટલી બુટ્ટી છે, પણ એ કોઈ પહેરવામાં કામ નથી આવતી. નાના હતા ને ત્યારે આ બુટ્ટી રેગ્યુલર પહેરતી તોય ન વાગતી ને હવેથી કેમ વાગવા મળીશ ખબર નહીં. હવે જે નાના પેચ આવે ને એવી બુટ્ટી આપણે રેગ્યુલરમાં પહેરી લેવી છે. અને જો કે સોનાની બુટ્ટી હું એટલે ઓછી પહેરું, કારણ કે ગમે ત્યારે કંઈક શૂટ હોય કે ક્યાંક બહાર જવાનું હોય ને તો ત્યારે આપણે ખોટે ઇયરિંગ્સ ને એવું પહેરવું હોય ને તો ઘડીએ પડે કાઢવીને પહેરવીને એવું થાય ને, એટલે વધારે પડતું તો હું ખોટી બુટી જેવું જ પહેરા રાખું હવે. તો આજે છે ને ઘરે ઢોસા બનાવવાની ઈચ્છા હતી, પણ આજે અમારે છે ને એક શૂટ હતું, તો શૂટ કર્યું ને એમાં થોડુંક મોડું થઈ ગયું, તો હવે ઢોસા બનાવવામાં તો વાર લાગે, એટલે ઢોસાનો પ્લાન કેન્સલ કર્યો છે. અને પછી મેં કીધું હાંડવો બનાવવો છે અને બીજી ઘણી વસ્તુના નામ લીધા, પણ Nirav કે મને એટલી બધી ભૂખ નથી, મમ્મી કે મને એટલી બધી ભૂખ નથી. તો Nirav ને છે ને ગોફણ ગોળા આપણે જે ગપગોટા બનાવીને ઓછા ભાવે છે, તો મેં કીધું તો આપણે ગપગોટા બનાવી નાખીએ એટલે બધાને હાલે અને તમારે ઓછી ભૂખ છે તો એટલા બધા વધારે ખાવાય ન પડે, તમને નથી ભાવતા તો.
જો ભાઈ, મેડમ કંઈક કામકાજમાં પડ્યા છે. મેડમ, ગોફણ ગોળા બનાવવાના છે, તમારા ફેવરિટ.
મારા ફેવરેટ ગોફણ ગોળા બને છે. જો દહીંની ચટણી બનાવી નાખી છે. દહીંની ચટણીમાં આપણે ક્રશ કરેલું મરચું અને કોથમીર નાખ્યું છે અને સેજ મીઠું અને સેજ ખાંડ નાખીને જો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અને હવે છે ને આપણે આ ગોફણ ગોળામાં નાખવા માટે જો મરચી કાઢી નાખી છે, ટમેટા, કોબી, ગાજર ને કાંદા બધી વસ્તુ નાખવાની છે.
આને ખબર નહીં, મારા લગ્ન પછી એના ગોફણ ગોળા એટલા ફેવરેટ છે કે વાત જવા દે. પેલા ફેવરેટ છે જો કે.
પહેલાથી મારા ફેવરેટ જ છે. જ્યારે મારા આંખનું ઓપરેશન કરાવ્યું હતું ને તો ત્યારે દિવાળી હતી, તો ઘરે બધા અમુક વાર બહાર જાય ને તો હું, ટ્વિંકલ અને મારા કાકાની બીજી છોકરી હતી અંજલિ, તો અમે ત્રણ છે ને ઘરે જ હોય અને અમારું ફિક્સ હોય બપોર સાંજે અમે છે ને ગોફણ ગોળા બનાવીને જ ખાતા. મને એટલા ભાવે, અમને બધાને બહુ ભાવે અમારે ત્યાં ઘરે.
આ ગોફણ ગોળા કે અમારા ઘરે આને ગપગોલા કે, અને બહાર હું કે અપમા અપ્પમ.
અપ્પમ, અપ્પમ કે. મેં બહારના કોઈ દી નથી ખાધા.
અપ્પમ કે અપ્પમ.
આપણે એકવાર જાવું ને ત્યારે બહારના અપ્પમ ખાવા છે.
હા, બહાર ના ખાવાનું. બીજું હું જો કે તું હારા ઘરે બને એટલે બહાર ગઈ નવું ન લાગે તને.
પણ તોય તો કંઈક અલગ આવતું હોય તો ખબર પડે.
જો ભાઈ, સાસુનો ડિપાર્ટમેન્ટ આજે છે સુધારવાનો. જો ગાજર, પછી અહીંયા છે ઓનિયન, ઓલી બાજુ છે કોબી. અને મમ્મી, બીજું કઈ સુધારવાનું છે કે આટલું જ છે?
ના ના, ગપગોલામાં આ બધું નાખવાનું છે એટલે એ સુધારું છું.
ઓકે ભાઈ, બધું મિક્સચર છે એમ ને. શિયાળામાં, આ શિયાળામાં કાચું ખાવાનું બહુ મજા આવે કે નહીં આ બધું?
હા, મજા આવે. સલાડ કરે ને કાચું, મજા આવે.
એમ નહીં, આ ટૂંકમાં ગમે ભલે કાચું પાકું, આ સલાડ ખાવાનું બહુ મજા આવે કા?
હા, મજા આવે. પણ હમણાં મૂળા છે તો મૂળા ખાઈને.
હા, એમ નહીં, હું તો આમ કહું છું કે આ બધું ભલે ને ગપગોલામાં નાખો, ગમે એમ નાખો, પણ આ ખાવાની મજા આવે હમણાં.
હા, એમને ખાવ.
શાકભાજી બહુ મજા આવે શિયાળામાં.
અને કોબી કેવી સરસ આવે જો લીલી.
વાહ.
આ સીઝનની કોબી મસ્ત આવે. એમને ખાવ તો ગળહટી લાગે કાચે કાચું.
તો આ કટરમાં છે ને ટમેટા, કાંદા, કોબી ને મરચીની બધી વસ્તુ તો મસ્ત રીતે નીકળી જાય, પણ ગાજર થોડાક હાર્ડ હોય ને તો એ કાઢતા છે ને બહુ વાર લાગે. જો ક્યારના નાખ્યા છે પણ એટલા ને એટલા રહે છે. કોબી જેટલી નાખું ને એટલી ક્રશ થઈ જાય, પણ ગાજર ક્રશ થવામાં બહુ વાર લાગે. તો આપણે 8 વાગે છે ને ગોફણ ગોળા બનાવવાની શરૂઆત કરી હતી અને 8:30 થયા છે ને આપણા ગોફણ ગોળા જો બધા બની ગયા છે. અને મને છે ને અમારા ઘરે ત્યાં છે ને સુરતમાં બધી માણસો વધુ હતા ને એટલે બે બે વસ્તુ જ મૂકવાની ટેવ હતી. લાઈક ઢોસા બનાવીને તોય બે લોઢી મૂકી, ગોફણ ગોળા બનાવીને તોય બે લોઢી, એવી રીતે બધી વસ્તુ બે બે જ મૂકી, કારણ કે વધારે સભ્યો હોય ને તો બે જણા કરતા હોય ને તો ફટોફટ થાય. એટલે મને અહીંયા આવીને અહીંયા 4 જ સભ્યો છે ને તો મારી ટેવ ઈ જ છે, તો એ જો અડધી કલાકમાં થઈ ગયા. બાકી આની આ વસ્તુ લાઈક પોણી કલાક કા કલાક બનાવતા થાય તો મને એમ થાય કે આમે ઊભું રહેવું અહીંયા પ્લેટફોર્મ પાસે, એના કરતાં બે લોઢીઓ મૂકી દીધી હોય તો ફટોફટ બની જાય વસ્તુ, ને રસોડામાં ઊભું એટલું ઓછું રહેવું પડે.
જો ભાઈ, રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી બાર આટો મારવા ગયા હતા, અહીંયાથી પાછા આવી ગયા છે. જાડુ, તારે કે આજના વ્લોગમાં કેવું છે? કારણ કે 2 દિવસનો ભેગો વ્લોગ છે એટલે.
તો અમે હંગરી તોમાં ગયા હતા ને તો મેં છે ને ઘર હંગરી ટો
હંગરી તો ઇટાલિયન હોય તો હંગરી તો બોલે, આપણે હંગરી ટો.
ઓકે, તો હું ઇટાલિયન છું એટલે હું હંગરીતો બોલું છું.
કારણ એ મને ખબર નથી, પણ અહીંયા એ ટો અને તમાં ડિફરન્ટ હોય એટલે,
ઓકે, તો હંગરીટોમાં અમે ગયા હતા ને, તો મેં ઘરે પેલા વન પીસ પહેર્યું તો Nirav કે ના ના, એ કે તું જીન્સ પહેરી લે, કે તારે વન પીસ પહેરીને નથી આવું. અને પછી ત્યાં જઈને પાછા બી આવે ને તો મમ્મી મને આજે એવું કહેતા હતા Nirav, એ કે ન્યા ગઈ હતી તો વન પીસ પહેરીને જવાય ને, જીન્સ પહેરીને હું કામ ગઈ? કે મેં કીધું તમારા છોકરાએ મને ન પહેરવા દીધો. એટલે જો બધાયને અલગ હોય, સાસુમાં ના પાડતા હોય, પણ મારા સાસુમાં છે ને મોડર્ન છે, એ મને પહેરવાનું કે છે અમુકનું સામેથી.
કારણ કે આપણે એ ઇન્ડસ્ટ્રીમાં આવે એટલે અલો કરે. અને બીજી વસ્તુ, એના વન પીસ હારે મને કોઈ પ્રોબ્લેમ તો મેં તો એવું કીધું કે થોડુંક ફિટિંગ વાળું નહીં, ખુલતું પહેરજે, કારણ કે ભાઈ હવે અમે ટીનેજર રહ્યા નથી એટલા બધા, આમ ટીનેજર જ છીએ પણ એટલે મેં કીધું કે તું ઘણા એવું તો એને સજેસ્ટ કરતો કે વન પીસ ખુલ્લા.
અને મને એવું હતું કે ત્યાં બહુ ઠંડી હશે, પણ કાલ ઠંડી એટલું બધું હતું ને. અને આજે જે મેં આ ટી શર્ટ પહેર્યું છે ને, મને લાગે Nirav તારી મમ્મીની ચોઈસ આખી અલગ છે. આજે આ ટી શર્ટ પહેરીને ગઈ ને તો મમ્મી કોઈ દી વખાણ ન કરે, તો આજે મને કહે કે આ ટી શર્ટ તને સારું લાગે છે, અને Nirav મને એવું કહે છે કે આ ટી શર્ટ તને સારું નથી લાગતું. એટલે મને લાગે તમારી બેની ચોઈસ ડિફરન્ટ છે, એટલે તને હું ગમ્યું એટલે જ મમ્મીનું નથી ગમતું, એવું કાંઈક નથી ને? <laughs> મજાક કરું છું, મમ્મીને એવું ગમું જ છું.
હા, તું કહે છે મજા કાકા, અમે હલવાઈ.
<laughs> ના ના, મજાક કરું.
અને બીજી વાત, મેં એને એવું નથી કીધું ટી શર્ટ નથી ગમતું, મેં તો એને એવું લાઈક મેં કીધું કોનું ટી શર્ટ છે, કારણ કે મેં જોયું નથી એટલે.
એટલે આ મારું ટી શર્ટ તો નથી જ, તે મારા બેનનું ટી શર્ટ છે. અને એમાં એવું છે કે છે ને આ ટી શર્ટ ઉપર છે ને આ મંગલસૂત્ર એટલું બધું શૂટ ન થાય, પણ મેં પહેર્યું છે તો પહેર્યું રાખ્યું છે, એટલે તને એવું લાગતું, એટલે હું આમ જ રાખું.
મારું તો એવું માનવું છે, મને એમ છે એક ટી શર્ટ હોય ને તો 5 જણા હોય ને તો કોકને ગમે કોકને ન ગમે, કારણ કે બધાને અલગ અલગ ગમતું હોય. એટલે તો તું વિચાર કર, દુકાનમાં આટલી બધી વેરાયટી રાખતા બધાને એક ગમતું હોય તો બ્લેક કલરનું બધાને ગમતું હોય, બ્લેક કલરના બધા વેચાઈ જાય એમ.
એમ જ હોય કે લાઈક ચોઈસ બધાની ડિફરન્ટ હોય. મને છોકરીની ચોઈસમાં એવું લાગે કે Niravને જો છોકરી ગમે, Nirav કે આ છોકરી કેટલી સારી, બધું એમાં કાંઈ લેવાનું નથી, મને ન ગમે. એમાંય આપણે બધાની ચોઈસ તો અલગ અલગ જ હોય.
આ મારે એવું થયું, મેં કીધું કે Payal કેટલી હારી, બધા કે કાંઈ લેવા નથી.
કોઈ એવું એક જણા એવું નથી કીધું, બરાબર છે?
કાંઈ નહીં ભાઈ, હંગરીટોમાં ગયા તો બહુ એટલે બહુ મજા કરી. અને I hope કે તમને કોન્સર્ટ વાળો વ્લોગ ગમ્યો હશે, અને ગમ્યો હોય તો કહેજો તો ભાઈ અમદાવાદમાં જે જે કોન્સર્ટ થાય ને ત્યાં જવાની ટ્રાય કરશું, કારણ કે અમે આ કોન્સર્ટમાં ગયા ને એટલે અમને અંદરથી ઉત્સાહ જાગ્યો કે ભાઈ
નો ગમે ને તોય તમે કોમેન્ટ કહેજો, એટલે Nirav મને લઈ જાય. કેમ કે મને તો કોન્સર્ટમાં પહેલી વાર જ મેં તો અટેન્ડ કર્યો તો મને બહુ મજા આવી ગઈ. એટલે હવે આપણે ગમે ત્યારે અમદાવાદમાં કોઈ અરિજીત સિંહ કે ગમે એનો આદિત્ય ગઢવી, ગમે એનો કોન્સર્ટ થાય તો આપણે પોગી જવાનું છે હવે,
ટૂંકમાં સારા સારા કલાકારનો છે એમ હોય ને જવા જેવું છે, ટાઈમ બગાડી તો જાશું, કારણ કે કોન્સર્ટમાં જાઓ એટલે અહીંયા પહોંચવું, ટિકિટ બિકિટ આ તે બહુ થોડુંક જફ્ફાવાળું, એટલે નવરાનું વધારે કામ હોય, અમે થોડુંક બિઝી શેડ્યુલ હોય, પણ જવાની ટ્રાય કરશું, કારણ કે આ વખતે અમે ગયા ને તો એક્સપિરિયન્સ સારો રહ્યો. કા
અને મજા આવી જાય. એટલે આમ અમુક દિવસે જાઓ, એટલે રોજ રોજ તો ન હોય કોન્સર્ટ, પણ જે દિવસે હશે ને એ દિવસે જાઓ.
અમુક દિવસે જાવ, કેમ 30 દિવસ કલાકાર ઉભા હોય, વાત તો તારી કટ ટુ કટ જ હોય. કાંઈ વાંધો નહીં, I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે, ગમ્યો તો શું કરવાનું ફટાફટ કરી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને 2025 હમણાં જ આવે છે ટૂંક સમયમાં, અને 2025માં છે ને અમે એવું વિચાર્યું છે કે તમને છે ને નવા નવા કન્ટેન્ટ, નવા નવા શોર્ટ વિડીયો જે તમે જોવા માંગો છો ને એ બધી વસ્તુ દઈએ. કારણ કે કોન્સર્ટમાં કાલે અમે ગયા હતા ને તો જે મળે ને એ લોકો એવું જ પૂછે કે તમે રીલ કેમ બંધ કરી દીધી છે, કે રીલ બનાવો ને અમે બહુ જોતા રામને તેમને. તો અમને એવું થયું કે તમે આટલી બધી માંગ કરો છો તો આપણે રીલ બનાવશું હવે 2025માં.
ટૂંકમાં એમ કહે છે કે કોમેડી રીલ પાછી આવશે એમ.
એટલે રીલ એટલે કોમેડી જ આપણે રીલ બનાવતા. લ્યો, બાય બાય.
ઓકે ચાલો, હવે એકવાર નવું ચાલુ, સારંગી કેન્સલ કર નાખ, ઓલું પચ્ચે પચ્ચે ચાલુ કર. શું છે
આ પતા પતા આ પતા ઓ ઓહો ઓહો
આ પત્તા નહીં, આ પચ્ચે પચ્ચે છે. શું છે?
આ પછી પછી આ પછી પછી આ આહા આહા
<laughs> હવે આ જોવા મળશે હમણાં કોરિયનમાં આ આવેલું છે. એટલે કઈ નહીં, તો મળીએ નેક્સ્ટ વિડીયો, સુધી બાય બાય.
આ આહા આહા.